જય માતાજી. આજે એક આ બ્લાઉઝ છે, તેમાં પાછળ હૂક અને આ ટાઈપની દોરી અને આગળ પ્રિન્સેસ કટ. તો આ ટાઈપથી હૂક આપણે સિમ્પલ રીતે કેવી રીતે મૂકવા તે જોઈશું આ વિડીયોમાં. તો આગળથી આવી રીતે પ્રિન્સેસ કટ કેવી રીતે સિમ્પલ રીતે કરવું તે જોઈએ. તો આ જે બ્લાઉઝનું કટિંગ છે તે મેં અસ્તરમાં કરી લીધું છે અને સાડીમાં પણ કટિંગ કરી લીધું છે. તો આ ટાઈપથી આપણે બધા ભાગને છે ને અલગ અલગ કરી લેવાના છે, એટલે શું કે આપણે સીવતી વખતે સહેલાઈ પડે. તો આ પાછળનો ભાગ છે તેને વચ્ચેથી આપણે કટ કરેલો છે, કેમ કે પાછળ હૂક આવશે એટલા માટે. તો આ ટાઈપથી આપણે સિલાઈ મારી અને સિમ્પલ રીતે સિલાઈ મારી અને પલટાવી નાખવાનું છે. ગળામાં પણ આપણે અંડરકવર સિલાઈ મારી લેવાની છે, જેના કારણે પલટી જાય. વૈદનું કાપડ છે તે કટિંગ કરી લેવાનું છે. જ્યાં આવી રીતે ગોળાઈ આવે છે ત્યાં કટ લગાવી દેવાના છે. પછી આવી રીતે પલટાવી અને અસ્તરમાં સિલાઈ લગાવી લેવાની છે. અસ્તર ઉપર આવી રીતે સિલાઈ લગાવી અને હવે આપણે મેન સિલાઈ લગાવવાની છે આની પછી. તો આવી રીતે ફિનિશિંગ સાથે આપણે મેન સિલાઈ કરી લેવાની છે. બંને બંને જે બાજુ છે, આ એક સાઈડનો જે પાછળનો ભાગ છે અને બીજા ભાગમાં પણ આવી જ રીતે સિમ્પલ રીતે કરી લેવાનું છે. નીચેના ભાગમાં પણ સિલાઈ મારવાની છે, એટલે આપણે પહેલાં અસ્તરમાં સિલાઈ મારી લઈએ.
નીચેની મેન સિલાઈ મારી લઈએ. તો આ ટાઈપથી આપણે બે ભાગ તૈયાર કરી લેવાના છે. અને હવે આ જે બાયનો ભાગ છે તે વર્કવાળો છે, તો આ ટાઈપથી આપણે સિમ્પલ રીતે સિલાઈ મારી લેવાની છે. તો આ ટાઈપથી સિલાઈ માર્યા બાદ હવે આપણે અસ્તર ઉપર એક સિલાઈ મારી લેવાની છે. અસ્તર ઉપર સિલાઈ માર્યા બાદ હવે મેન આપણે ધાર સિલાઈ મારી લેવાની છે સ્લીવમાં. તો આ ટાઈપથી બંને સ્લીવ આપણે તૈયાર કરી લેવાની છે. તો હવે આપણે આગળનો ભાગ લઈ લીધો છે. તો આગળના ભાગમાં આપણે સિમ્પલ રીતે આવી રીતે સિલાઈ મારી લેવાની છે નીચેથી. આવી રીતે સિલાઈ માર્યા બાદ હવે આપણે વચ્ચેથી જ્યાં સિલાઈ એક મોટી સિલાઈ મારી લેવાની છે અને આપણે ઉપરના ગળામાં જે પલટાવવાનું છે એટલા માટે આપણે વચ્ચેની સિલાઈ મારશું તો સેજે કાપડ ખેંચાશે નહીં અને સિમ્પલ રીતે સરખી સિલાઈ આવી જશે. તો આવી રીતે આપણે ગળાની ફરતે એક સિલાઈ મારી લેવાની છે. ગળાની ફરતે સિલાઈ માર્યા બાદ હવે જે આપણે વધની સિલાઈ એક મોટી સિલાઈ મારી હતી એ કાઢી લેવાની છે. અને હવે આપણે વધનું કાપડ છે તે કટિંગ કરી લેવાનું છે અને જે ગોળાઈનો ભાગ આવે છે ત્યાં કટ કટ લગાવી દેવાના છે જ્યાં ગોળાઈ પડે છે, અને પછી આને પલટાવી લેવાનું છે. અસ્તર ઉપર એક સિલાઈ મારી લેવાની છે. અસ્તરના ભાગ ઉપર જ સિલાઈ આની ઉપર મારવાની છે, મેન ફેબ્રિકમાં નથી મારવાની. તો આ ટાઈપથી સિલાઈ માર્યા બાદ હવે આપણે મેન સિલાઈ મારી લઈએ પલટાવીને. તો આ ટાઈપની મેન સિલાઈ આપણે મારી લેવાની છે. તો આ ટાઈપથી આપણે ગળાપટ્ટી નથી મૂકવી પડતી અને આરામથી આપણે જે ગળાવ છે તે પલટી જાય છે. તો આ ટાઈપથી ફિનિશિંગ સાથે નીચે પણ આવી રીતે સિલાઈ મારી લેવાની છે. નીચેથી પણ અસ્તરમાં સિલાઈ માર્યા બાદ આવી રીતની સિલાઈ મારવાની છે. અને હવે જે ભાગ જેટલા તૈયાર થઈ ગયા છે તો જે આ પાછળનો ભાગ છે તેમાં આપણે ગમ આવે છે તે લગાડી દેવાનો છે, જે ગુંદર જે ફેવિકોલ આવે છે એ ટાઈપથી. તો આવી રીતે સિમ્પલ રીતે ફેવિકોલ લગાડી અને સિમ્પલ રીતે આવી રીતે કરી અને ઇસ્ત્રી લગાવી દેવાની છે, ઇસ્ત્રી મારી દેવાની છે એટલે આરામથી આપણે જે આ અસ્તરનો ભાગ છે તે જોઈન્ટ થઈ જાય. સિલાઈ મારીને જોઈન્ટ કરવો નથી પડતો, સહેલી રીતે આપણે જોઈન્ટ કરી શકીએ. આ ટાઈપથી આપણે બધા જે અસ્તર છે તે જોઈન્ટ કરી લીધા છે અને વધનું કાપડ છે તે કટિંગ કરી લીધેલું છે. તો આ ટાઈપથી આપણે પાછળનો ભાગ તૈયાર થઈ ગયો છે અને આપણે આ છે એ આગળનો ભાગ છે અને આ ટાઈપથી આપણે સ્લીવ પણ રેડી કરી લીધી છે. તો આ ટાઈપથી આપણે આખા બ્લાઉઝનું અસ્તર ચડી ગયું છે. તો હવે આપણે સિમ્પલ રીતે પ્રિન્સેસ કટ કેવી રીતે કરવું તે જોઈએ. તો સિમ્પલ રીતે આપણે આવી રીતે નિશાની કરવાનું છે ને અહીંથી સેજ ગોળાઈ દેવાની છે આપણે અંદાજે. તો આ ટાઈપથી જો માપ ન હોય તો આવી રીતે આપણે અંદાજે પ્રિન્સેસ કટ કરી શકીએ છીએ. તો આ ટાઈપથી આપણે માર્ક કરી લેવાનું છે અને આવી રીતે એને આમ જોઈએ તો ચાર ઇંચ નીચેથી અને ચાર ઇંચ ઉપરથી આપણે આ ટાઈપથી સેજ માર્ક છે અને સાડા પાંચ ઇંચ આપણે બાંયગાળાથી. તો આ ટાઈપથી સિમ્પલ રીતે માર્ક કરી લેવાનું છે અને સામે આપણે છાપી લેવાનું છે, એટલે બંને સાઈડ એક સરખું રહે. માર્ક કર્યું છે તેની ઉપર આપણે એક સિમ્પલ સિલાઈ મારી લઈએ, એટલે જેનાથી આપણે પ્રિન્સેસ કટ કરવામાં આપણે થોડીક સહેલાઈ પડે. તો બંને સાઈડ આવી રીતે કરી લેવાનું છે અને હવે આપણે કેવી રીતે આનો ટક્સ લેવો તે જોઈ લઈએ. તો આ ટાઈપથી જે નીચેનો ભાગ છે ત્યાંથી સેજ વધારે લેવાનું છે અને ઉપર જતાં સેજ સાંકડું લેવાનું છે. તો આ ટાઈપથી આપણે સિલાઈ મારી અને ધીરે ધીરે સિલાઈ મારતી રહેવાની છે અને સેજે ખેંચાવાનું નથી, નકર બરોબર નહીં આવે. તો આ ટાઈપથી આપણે એક સાઈડ ટક્સ લઈ લીધો છે. તો આવી રીતે બંને સાઈડ લઈ લેવાનો છે. મારે બંને સાઈડ ટક્સ લેવાઈ ગયા છે અને આ ટાઈપથી આપણે પ્રિન્સેસ કટનો જે ટક્સ છે તે સિમ્પલ રીતે મસ્ત ડિઝાઇન આવી છે, એટલે પરફેક્ટ માપ સાથે થઈ શકે છે. તો આ ટાઈપથી હવે પાછળનો જે ટક્સ છે તેનું માર્ક કરી લઉં છું. એક સાઈડ મેં માર્ક કર્યું છે, એવી રીતે બીજી સાઈડ છાપી લીધું છે. તો આ ટાઈપથી આપણે બંને સાઈડ ટક્સનું માપ લઈ શકીએ છીએ. તો આવી રીતે સિલાઈ મારી અને આપણે ટક્સ તૈયાર કરી લઈએ બંને સાઈડ. હવે આ ભાગમાં આપણે હૂક લગાવવાના છે. એક સાઈડના ભાગમાં તો મેં આ સાઈડની છે તેમાં એને હૂક લગાવવાની પટ્ટી છે અને આમાં હૂક લગાવવાની છે. તો એક સિમ્પલ એક પટ્ટી એક ઇંચની લઈ લીધી છે, એક સાઈડથી વાળી લેવાની છે અને સામેની સાઈડ પણ વાળી લેવાની છે, એટલે માપી અને આપણે કટિંગ કરી લેવાની છે. તો આ ટાઈપથી આપણે સિમ્પલ એક પટ્ટી મૂકી દેવાની છે અને હવે આપણે આની જ જેવી એક બીજી પટ્ટી પણ લઈ લેવાની છે કટિંગ કરીને. તો એને આ ટાઈપથી મૂકવાની છે મશીને અને ઉપરની પટ્ટી છે તે સામેની સાઈડ મૂકવાની છે. તો આ ટાઈપથી આપણે મૂકી અને સેજ સેજ વચમાં ગાળા રાખવાના છે જ્યાં હૂક આવશે. તો આમાં મારે ચાર હૂક આવશે, જ્યાં નિશાન કરેલા છે ત્યાં ગાળો રાખેલો છે. તો આ ટાઈપથી આપણે સિલાઈ મારી અને તૈયાર કરી લઈએ.
તો આ ટાઈપથી સિલાઈ મારી અને જે બે નિશાન કરું છું ત્યાં આપણે રફ લગાવવાનું છે થોડું થોડું. તો આ ટાઈપથી રફ લગાવવાથી હૂક બહાર નથી નીકળતો અને આરામથી સ્ટીચ થઈ જશે, જેમાં આપણે ટાંકો નથી પડતો. જે આપણે હાથથી સુઈ વડે ટાંકીએ છીએ તે ટાંકો નથી પડતો. તો આ ટાઈપથી રફ રફ કરી લેવાનું છે અને વચ્ચે જગ્યા રાખવાની છે, હૂક જે સહેલાઈથી જઈ શકે એટલી જગ્યા રાખવાની છે. તો આ ટાઈપથી જે હૂક આવે છે તેને સેજ આપણે આમ ખોલી નાખવાનું છે, જેના કારણે આરામથી આપણે જઈ શકીએ જ્યાં આપણે જગ્યા રાખી છે. તો આ ટાઈપથી ચાર હૂક છે તે મેં એવી રીતે કરી લીધા છે અને આ ટાઈપથી સિમ્પલ રીતે જો આ સાઈડ નીકળી જશે, જે અસ્તરમાં આપણે જગ્યા રાખી હતી ત્યાંથી. તો આવી રીતે ચારે ચાર હૂક આપણે ફિટ કરી લેવાના છે. તો આ ટાઈપથી હૂક લગાવ્યા બાદ આપણે જે અંદરની પટ્ટી છે વધની તે કટિંગ કરી લેવાની છે અને હવે આવી રીતે સિમ્પલ રીતે એક સિલાઈ મારી લેવાની છે. તો આ ટાઈપનો હૂક આપણે ફિટ કરવાથી કોઈ દિવસ પણ નીકળશે નહીં અને જે રફ કરીએ છીએ તે સરખું રફ થયેલું હોવું જોઈએ, નીકળી જાય એવી રીતે ન હોવું જોઈએ. તો આરામથી આવી રીતે આપણે એ હૂક તૈયાર કરી લીધા છે અને હવે હૂક ફિટ કરવાની આપણે જે પટ્ટી છે તે તૈયાર કરીએ. તે આ નીચેથી મૂકવાની હોય છે અને વધની રીત આવી રીતે કટિંગ કરી અને મૂકી જ લઈએ. નિશાન કરી લેવાના છે અને આ છે ને તેને સામેની બાજુ વાળી અને જ્યાં નિશાન કર્યા છે ત્યાં ત્રિકોણ શેપમાં આપણે જગ્યા રાખવાની છે, જે હૂક આપણે ફિટ કરી શકીએ. તો આ ટાઈપથી આપણે જે હૂકની પટ્ટી છે ફિટ કરવાની તે તૈયાર કરી લઈએ. થી આપણે ડબલ વાર સિલાઈમાં ચાલવાનું છે, જેના કારણે હૂક નીકળી ન જાય. તો આ ટાઈપની આપણે પટ્ટી તૈયાર કરી લીધી છે. તો બંને સાઈડની આપણે પટ્ટી તૈયાર થઈ ગઈ છે. તો આવી રીતે ફિટ થઈ શકે પાછળની સાઈડ. તો આ ટાઈપથી આપણે આ જે પાછળનું ગળું છે તે રેડી થઈ ગયું છે અને ઉપરની સાઈડ છે ત્યાં દોરી આવશે. તો હવે આપણે આ ટાઈપથી શોલ્ડર જોઈન્ટ કરી લઈએ. તો આપણે જે આગળના ભાગ ઉપર પાછળનો ભાગ છે તે રાખી અને શોલ્ડર જોઈન્ટ કરી લઈએ.
તો આ ટાઈપથી આપણે બંને સાઈડ શોલ્ડર જોઈન્ટ કરી લેવાના છે અને હવે આપણે સ્લીવ મૂકીએ. તો સ્લીવમાં આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે સ્લીવનો જે આ ટાઈપનો ભાગ છે, જેમાં ઓછું કટ છે તે આગળની સાઈડ આવશે, તો તે આપણે મેન જોઈ લેવાનું છે. તો આ ટાઈપથી આપણે સ્લીવ જોઈન્ટ કરી લઈએ. તો જે પાછ પાછળનો ભાગ છે તે કમ્પ્લીટ આવશે ને આગળના ભાગમાં સેજ આપણે કળી કટિંગ કરી હતી તે આગળના ભાગમાં આવશે, તો તે ખાસ ધ્યાન રાખવાનું. સ્લીવને આપણે વચ્ચેથી મૂકીએ એટલા માટે કે બંને સાઈડ આપણે સ્લીવનું જે કટિંગ કરેલું હોય તે બરોબર આવી જાય. અને આ ટાઈપથી સ્લીવ સરખી પણ મુકાય છે, તો બંને સાઈડથી એવી રીતે મૂકી અને સિમ્પલ ડબલ સિલાઈ મારી લેવાની છે. તે સ્લીવ જોઈન્ટ કર્યા બાદ હવે જે આગળનો ભાગ અને પાછળનો ભાગ છે તેને આવી રીતે સામસામે રાખી અને એક સિલાઈ મારી લેવાની છે, જેના કારણે આપણે અંડરકવર સિલાઈ થઈ જાય. તો આવી રીતે આપણે સ્લીવમાં પણ આવી રીતે કરી નાખવાનું છે. વધનું કાપડ છે તે કટિંગ કરી નાખવાનું છે અને આવી રીતે પલટાવીને આપણે હવે ધાર સિલાઈ મારી લેવાની છે. તો આ ટાઈપથી જે દોરા છે તે બહાર નથી નીકળતા અને અંડરકવર થઈ જાય. તો આ ટાઈપથી આપણે બંને સાઈડ બ્લાઉઝમાં કરી લેવાનું છે. તો આ ટાઈપથી આપણે સિલાઈ મારી અને અંડરકવર કરી લીધું છે અને હવે આવી રીતે એક ફિટિંગની સિલાઈ સિલાઈનું માપ લઈ અને સિલાઈ કરી લેવાનું છે. તો આ ટાઈપનું આ મારું બ્લાઉઝ તૈયાર થઈ ગયું છે. જય માતાજી.